જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું ભાદરવા મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે પરિવર્તિની એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ એકાદશીની વાર્તા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના બાર માસની ચોવીસ એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ છવ્વીસ એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન વિષ્ણુ પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આ પ્રમાણે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને પછી બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘરે આવી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી અને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી અને દક્ષિણા આપવી અને શક્તિ હોય તો દક્ષિણામાં ગાય ભેટ આપવી. તો મિત્રો, આ હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું પરિવર્તિની એકાદશીની કથા. શ્રી કૃષ્ણ ભગવાને ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન, તમને ભાદરવા સુદમાં આવતી એકાદશીનું નામ અને મહાત્મય જાણવાની ઈચ્છા થઈ છે તો તમે આ સાંભળો. ભાદરવા માસમાં શુક્લ પક્ષની એકાદશીને Parivartini Ekadashi કહેવામાં આવે છે. તેને વામન એકાદશી પણ કહેવામાં આવે છે. વળી આ જ દિવસે વામન જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. વામન એટલે બટુક. જે ભાવિકજનો આ એકાદશીના દિવસે મારામાં એક ચિત્ત થઈ અને વામનનું પૂજન કરશે તે ત્રણ લોકની પૂજા કર્યા બરાબર ગણાય છે. આ વ્રતમાં કમળના ફૂલથી ભગવાન વામનની મૂર્તિની ભાવપૂર્વક પૂજા થાય છે. બ્રહ્મા, વિષ્ણુ અને શિવ આ ત્રણેય મહાદેવોની પૂજા કરવાનું ફળ મળે છે. આ એકાદશીના દિવસે જ જળમાં શેષશૈયા ઉપર શયન કરી રહેલા ભગવાન વિષ્ણુ પરખું ફેરવે છે. એટલા માટે જ આ એકાદશીને Parivartini Ekadashi કહેવામાં આવે છે. આ સાંભળી અને ધર્મરાજ યુધિષ્ઠિરે હાથ જોડી અને પ્રશ્ન કર્યો કે હે જનાર્દન, આપ શેષશૈયામાં કેમ પોઢો છો એમ અને કેવી રીતે તમે પડખા ફેરવો છો? આપે બલિરાજાને કેમ બાંધી રાખ્યો હતો? ચતુર્માસમાં ધર્મ પ્રાપ્તિ અર્થે કયું વ્રત કરવું જોઈએ? આપ સૂઈ રહ્યો છો ત્યારે મનુષ્યો શું કરે છે? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે ધર્મરાજ, સર્વ પાપનો નાશ કરનારી એક ઉત્તમ કથા હું તમને કહું છું. પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામનો એક દૈત્ય રાજ રહેતો હતો. તે મારો પરમ ભક્ત હતો અને નિત્ય મારી પૂજા કરતો હતો. તે વારંવાર યજ્ઞ કરતો હતો. આવો ધર્માત્મા બલિ હતો, છતાં અભિમાનને લીધે તેણે દેવરાજ ઇન્દ્રનો દ્વેષ કરીને તેમની પાસેથી સ્વર્ગ પડાવી લીધું હતું. ઇન્દ્રાસન ઉપર આ લોકમાં તેમજ પરલોકના સ્વામી થઈ બેસેલા એ મહાબળવાન દૈત્ય બલિરાજાથી ત્રાસી ગયેલા દેવતાઓ તેના વિરુદ્ધ ફરિયાદ કરવા મારી પાસે એટલે કે વિષ્ણુ ભગવાન પાસે આવ્યા. તેમની સાથે ઋષિમુનિઓ પણ હતા. દેવતાઓ મુખ્ય દેવરાજ ઇન્દ્ર, બૃહસ્પતિ અને આદિ દેવોએ વિવિધ સ્ત્રોતોથી નારાયણ ભગવાનની સ્તુતિ કરી અને બલિરાજાના ગર્વનું ખંડન કરવાની પ્રાર્થના કરી. તેથી દેવોનું દુઃખ મટાડવા માટે મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો. હું બટુક સ્વરૂપે હતો. એક વખત બલિરાજા માટે યજ્ઞ કરી અને બ્રાહ્મણોને દાન દઈ રહ્યો હતો, ત્યાં હું પણ બટુક બ્રાહ્મણનો વેશ ધારણ કરી અને તેની સામે પહોંચી ગયો અને મેં બલિરાજાની પાસે માંગ્યું કે હે રાજન, મારે તારી પાસેથી રાજપાટ, ઐશ્વર્ય કશું જ જોઈતું નથી, પરંતુ ધ્યાન ધરવા માટે ત્રણ ડગલા જેટલી પૃથ્વીની જરૂર છે, તો તું મને એ આપ. માત્ર એટલા જ દાનથી તને ત્રણ જગત આપવા બરાબરનું પુણ્ય મળશે. મારી માંગણીને બલિરાજાએ માન્ય કરી અને તે ત્રણ પગલાં પૃથ્વી આપવાના વચનથી બંધાઈ ગયો. તે સાથે જ મારું શરીર વધવા લાગ્યું અને જોત જોતામાં તે એટલું બધું વધી ગયું કે મારા ચરણો પાતાળમાં રહ્યા, પૃથ્વી ઉપર ઘૂંટણ રહ્યા, સ્વર્ગમાં મારી કેડ રહી ગઈ, મહલોકમાં ઉદર રહ્યું, જનલોકમાં મારું હૃદય રહ્યું, તપોલોકમાં કંઠ રહ્યો, સત્યલોકમાં મુખ રહ્યું અને તેથી ઉપરના ભાગમાં મારું મસ્તક રહ્યું. આવી રીતે મારું શરીર વધીને વિરાટ સ્વરૂપ થઈ ગયું. પછી મેં બલિરાજાને હાથ પકડીને કહ્યું કે હે અનધ, મેં એક પગલાંથી આખી પૃથ્વી માપી લીધી છે અને બીજા પગલાંથી સ્વર્ગ વગેરે માપી લીધા, માટે હવે ત્રીજું પગલું મારે ક્યાં મૂકવાનું તેનું તું મને સ્થાન બતાવ. મારા આવા વચનો સાંભળીને વચન પાલક બલિરાજાએ ત્રીજું પગલું મૂકવા માટે પોતાનું મસ્તક ધરી દીધું, એટલે તેના મસ્તક ઉપર મેં પગ ચાપી અને મારા પરમ ભક્ત બલિરાજાને મેં પાતાળમાં ઉતારી દીધો. તેમ છતાં તેણે પોતાનો ટેક છોડ્યો ન હતો. તેથી તેના પર પ્રસન્ન થયેલા મેં તેને કહ્યું કે હે બલિરાજા, તું મારો પરમ ભક્ત છે, તેથી હું તારા ઉપર પ્રસન્ન થયેલો છું અને હું નિરંતર તારી પાસે રહીશ. હે રાજન, ભાદરવા માસી સુદ પક્ષની પરિવર્તિની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ બલિરાજાની પાસે પાતાળમાં રહે છે અને બીજું સ્વરૂપ હું સમુદ્ર મંથનમાં શ્રેષ્ઠ સૈયા શ્રી સાગરમાં શેષ સૈયાની સૈયા ઉપર શયન કરું છું. એ પ્રમાણે હું કારતક સુદની એકાદશી સુધી શેષ સૈયા કરું છું. અને આ Parivartini Ekadashi અતિ પવિત્ર અને પુણ્યકારક છે ને સર્વેના પાપનો નાશ થાય છે અને ક્ષય કરનારી છે. માટે ભાવિક જનોએ એ દિવસે વ્રત ઉપવાસ અવશ્ય કરવા જોઈએ. વળી આ ઉત્તમ એકાદશીના દિવસે ભગવાન નારાયણ પોતાના શરીરને ફેરવે છે, એટલે કે પડખું ફેરવે છે, માટે તે દિવસે નારાયણ ભગવાનનું વિધિપૂર્વક પૂજન કરવું. આ દિવસે દહીંમાં અક્ષત નાખીને તેનું દાન કરવાથી અને રાત્રિના જાગરણ કરવાથી ભાવિક જનોને મોક્ષ મળે છે. જેઓ આ શુભ એકાદશીનું વ્રત શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક કરે છે અને કથા વાર્તા વાંચે છે તથા સાંભળે છે તે અંતે સ્વર્ગલોકમાં જઈને ચંદ્રમાની પેઠે શોભે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.